massey tractor vechvanu છે. કોઈ મિત્રને પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર લેવું હોય, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કલરમાં, કંપની ફિટિંગ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે જયરાજભાઈને. ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે અને ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જયરાજભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 1035 ડીઆઈ, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ઓટોમેટિક હુકવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું original company colour, company fitting engine, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કમ્પ્લેટ ચોખ્ખું, સડા વગરનું અને ફૂલ સાચવેલું. આ ટ્રેક્ટર માત્ર 4400 કલાક જ ચાલેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ ટ્રેક્ટર લેવા જાવ અથવા જોવા જાવ તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. એટલે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો અને નંબર નીકળી ગયા હશે તો ટ્રેક્ટર વેચાઈ ગયું હશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી અને ગણતરીના ટાઈમની અંદર વિડીયો મૂકું કે ન મૂકું તે ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો કોઈ મિત્રને સારું જવાબદારીવાળું ઓરિજિનલ અને ચોખ્ખું ટ્રેક્ટર લેવું હોય સડા વગરનું, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, ચારે ચાર ટાયર નવા છે અને 2012ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. કિંમત 3,30,000 અંદાજિત. રૂબરૂ જયરાજભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.